સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદના કારણે થઈને અનેક ડેમમાં પાણીની આવક થઈ છે. ભાદર-2 ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ છે, ત્યારે ભાદર-2 ડેમનો એક દરવાજો અડધો ફૂટ ખોલવામાં આવ્યો છે. ડેમના ઉપરવાસથી 575 ક્યુસેક પાણીની આવક થઈ છે અને દરવાજો ખોલાઈ 656 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે નીચાણવાળા અનેક જે વિસ્તારો છે, અનેક જે ગામો છે, તે લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ઉપલેટા, કુતિયાણા, માણાવદર તાલુકાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ધોરાજી ગ્રામ્ય પંથકમાં પણ સારા વરસાદને લઈને ભાદર-2 ડેમમાં પુષ્કળ પાણીની આવક થઈ હોવાનું નોંધાયું છે. ત્યારે ભાદર-2 ડેમ સાઇટ વિસ્તારમાં ભારે વરસાદને કારણે થઈને ડેમ ઓવરફ્લો થયો છે. ભાદર-2 ડેમ ઓવરફ્લો થતાં ડેમનો એક દરવાજો અડધો ફૂટ ખોલવામાં આવ્યો છે.
તારીખ 1 અને તારીખ 2 એટલે કે ગઈકાલે જે વરસાદ આવેલ એને લીધે પાણીની આવક અપસ્ટ્રીમમાં થયેલ હતી. તેને લીધે આપણે રૂલ લેવલ જાળવવા માટે ભાદર-2 ડેમનો એક દરવાજો 0.50 ફૂટ એટલે કે અડધો ફૂટ ગઈકાલે 9 વાગે ખોલવામાં આવેલ છે અને નીચવાસના ગામોને નદીના પટમાં અવર જવર ના કરવા સૂચના આપવામાં આવેલ છે. પાણીની આવક 575 ક્યુસેક છે અને આપણે એક દરવાજો ખોલી છે એને લીધે 656 ક્યુસેક પાણીની જ આવક થાય છે હાલ.